લૂંટના ગુનામાં 25 વર્ષથી નાસતા ફરતા આરોપીને આખરે સુરત પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતની સચિન સ્થિત મિલમાં ઘાતક હથિયારો સાથે ધાડ પાડી રૂપિયા 2.10 લાખની લૂંટ કરવાના ચકચારી બનાવમાં 25 વર્ષથી વોન્ટેડ આરોપી નવાપુરાથી પકડાયો હતો. મળતી વિગતો પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોન્ટેડ આરોપીઓ ફરતે તપાસ કેન્દ્રિત કરી રહી છે, ત્યારે બાતમી મળી હતી કે સચિન પોલીસ મથકે વર્ષ 1999માં નોંધાયેલા પાડના ગુનાનો આરોપી મહારાષ્ટ્રના નવાપુરા ખાતે છે, જેથી પોલીસે નવાપુરામાં ધામા નાખી આરોપી રામુ માલિયા ઉર્ફે હરિ ભરત ગૌડને પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપી સચિન સ્લમ બોર્ડમાં બોબિન ભરવાની મજૂરી કામ કરતો હતો. તેના સાગરીત સાગર પાલે સચિનની જસ્મિત સિલ્ક મિલમાંથી નોકરી છોડી દીધા બાદ મિલમાં જ લૂંટ કરવાનો કારસો થયો હતો. સાગરીતો સાથે મળી બુકાની બાંધી તમંચો, તલવાર, છરી, ચપ્પુ જેવા ઘાતક હથિયારો સાથે મિલમાં ધસી જઈ વોચમેન, કારીગરો ઉપર મરચાની ભૂકી નાખી દીધી હતી. બંધક બનાવી મારપીટ કરી રૂપિયા 9.10 લાખની લૂંટ ચલાવી બદમાશો નાસી છૂટ્યા હતા. અગાઉ અન્ય આરોપીઓ પકડાઈ ગયા હતા. રામુ તેલંગાણા, છત્તીસગઢ, મહારાષ્ટ્રમાં ઓળખ છુપાવી મજૂરી કામ કરતો હતો. તો ક્રાઇમ બ્રાન્ચને આરોપી નવાપુરાના કારખાનામાં કામ કરતો હોવાના ઇનપુટ મળતા વર્કઆઉટ કરી પકડી પાડ્યો હતો.